કોઈ પણ કરી શકો. મારો કહેવાનો મતલબ કે આપણા સિસ્ટમ
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તાનાશાહી, કેશવનગરના મકાન તોડવાનો મુદ્દો. અમદાવાદ સુભાષ બ્રિજ કેશવનગરમાં આવેલ ઠાકોર સમાજના 155થી વધુ મકાનો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવા બાબત આજે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ અમદાવાદ ખાતે ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના મકાનો તોડવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં રબારી સમાજ, દલિત સમાજ, મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં ઠાકોર સમાજના આગેવાન દીપસિંહ ઠાકોર, રામજીભાઈ ઠાકોર, જિજ્ઞાસાબેન ઠાકોર, પિન્ટુ ઠાકોર, અજમેલજી ઠાકોર, અભિજીતસિંહ બારડ, પ્રવીણસિંહ ઠાકોર, નવઘણજી ઠાકોર, દેવાભાઈ રબારી, રઘુભાઈ રબારી અને ધનજી પાટીદાર દ્વારા ઠાકોર સમાજને સમર્થન આપવામાં આવ્યું અને ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી.
આજે આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું કે જે સુભાષ બ્રિજના નીચે કેશવનગર એરિયાની અંદર 70થી પણ વધારે વર્ષથી 150 જેટલા મકાનો આવેલા છે. ઠાકોર ક્ષત્રિય સમાજના લોકો ત્યાં રહે છે અને એમને 15 ફેબ્રુઆરી 2024ના રોજ કોઈ પણ સૂચના આપ્યા વગર એ મકાનોને તોડી પાડવામાં આવ્યા છે. અત્યારે જે માતા, બહેનો, દીકરીઓ અને એમની જે અત્યારે પરિસ્થિતિ છે કે જે શૌચાલય જેવી, નાહવું ધોવું, આ બધી વ્યવસ્થા પણ, પ્રાથમિક વ્યવસ્થા પણ ત્યાં નથી. અને અત્યારે 10મા અને 12માની પરીક્ષાઓ છે, દીકરા દીકરીઓ પણ અભ્યાસ કરે છે. એ લોકોનું જોયા વગર જે મનસ્વી વ્યવહાર કરી અને જે તોડી પાડ્યું છે એને લઈ અને સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા હતા. એમની દર્દનીય પરિસ્થિતિ હતી, બહેનો માતાઓ રોઈ રહી હતી, નાના નાના બાળકો ત્યાં મચ્છર પણ કરડે છે. એવી જે એમને સાંભળ્યા વિચાર્યા વગર આ તોડી નાખ્યું છે, એને લઈને આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આવેદનપત્ર ઠાકોર ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આપવામાં આવતું હતું. એમાં હું પાટીદાર સમાજના વ્યક્તિ તરીકે હું આજે એમાં સહભાગી થયો છું. એમના દુઃખને મારું દુઃખ સમજ્યું છે અને આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. 10 દિવસનું અલ્ટિમેટમ પણ આપ્યું છે. જો આ વાત સાંભળવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉગ્ર કરીશું. વધુમાં વાત એવી છે કે હમણાં ભગવાન શ્રી રામ 496 વર્ષે પોતાના ઘર વાપસી કરતા હોય અને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય તો આજે આ લોકોને ઘર વિહોણા કરવા માટે કેટલું યોગ્ય છે? બસ આ મોટો સવાલ છે. અને એમને એમનું સ્થાન જો છે ત્યાં મળે, નહીં તો એમને સારી એવી વ્યવસ્થા કરી આપવામાં આવે. જો આ નહીં કરી આપવામાં આવે તો ઠાકોર ક્ષત્રિય સમાજ દ્વારા જે આગેવાનો દ્વારા જે આયોજન કર્યું છે એમાં સંપૂર્ણપણે અમારું સમર્થન રહેશે. હું ધનજી પાટીદાર સમર્થન.
સમગ્ર ગુજરાતમાં વસતા તમામ ક્ષત્રિય ઠાકોર સમાજને હું આહવાન કરું છું કે છેલ્લા 60-70 વર્ષથી ક્ષત્રિય ઠાકોર સમાજના પરિવારો 150થી વધુ મકાનો પરિવારો ત્યાં વસવાટ કરતા હતા અને સરકાર અને અમદાવાદ કોર્પોરેશનના પ્રયાસથી અનલીગલી કોઈ પણ નોટિસ આપ્યા સિવાય, એમને કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા સિવાય, એમને કોઈ સોંપડ્યા સિવાય પોલીસના જોરે 15/2/2024ના રોજ મકાનો તોડી પાડવામાં આવ્યા. આજના જે તમે જોશો તો ત્યાં 700 પરિવારો, 700 માણસો ત્યાં ઉપર આકાશ, નીચે જમીન એવી જગ્યાએ જીવે છે. તો ત્યાં રહેવાની જગ્યા નથી, પાણીની વ્યવસ્થા નથી, બાથરૂમની વ્યવસ્થા નથી, ઓઢવાની વ્યવસ્થા નથી, જમવાની વ્યવસ્થા નથી. એટલા અમાનુષીય કૃત્ય નગરપાલિકા કર્યું છે. તો અમારી પ્રથમ આજના માધ્યમથી કે અહીંયા જે પરિવાર વસે છે એમને ન્યાય મળે, સરકાર તાત્કાલિક ધોરણે એની વૈકલ્પિક વ્યવસ્થા કરે. આજે આવેદનપત્ર માટે બધા ભેગા થઈને આવ્યા છે, છતાં પણ આજે અમે આહવાન કરવા જઈ રહ્યા છીએ કે અમે 10 દિવસનું મુદત આપીએ છીએ એપીએમસીને પણ એએમસીને, અને 10 દિવસમાં જો અમારું કામ નહીં થાય, અહીંયા જો અમારા ન્યાય નહીં મળે તો આવનાર સમયમાં સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ બુલંદ અવાજ સાથે રસ્તા પર આવશે અને સરકારને આના સામે ન્યાય માટે લડત લડશે.
હાલ તમે અધિકારીને રજૂઆત કરી છે, અધિકારીએ શું રિસ્પોન્સ આપ્યું છે કે આ પ્રકારની કાર્યવાહી આગામી સમયમાં કરાશે ને ક્યાર સુધીમાં વૈકલ્પિક વ્યવસ્થા છે ઊભી કરી દેવામાં આવશે?
પહેલાં તો જોવા જઈએ તો અધિકારી જે મેન અધિકારી છે તે હાજર પણ નથી. એમના જે ડેપ્યુટી કમિશનર અત્યારે હાજર છે, એમને અમને મૌખિક આહવાન આપ્યું છે એમને, પણ એમને એમના પર ભરોસો ઓછો છે, કારણ કે અહીંયા લાગ્યું 10 દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા થાય તો બરાબર છે, નહીંતર આવનાર સમયની અંદર તમામ ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજ એક સાથે આમરત ઉપવાસ જોવું તો આમરત ઉપવાસ કરશે, સત્યાગ્રહ સાણી પર સત્યાગ્રહ સાણી ત્યાં બેસવાનો છે અને ચક્કા જામ કરવું પડશે, ચક્કા જામ પણ કરવા તૈયાર છે.
સુભાષ બ્રિજ કેશવનગર વિસ્તારની અંદર 153 પરિવારોને કોઈ જાતની નોટિસ, કોઈ જાતની અગમચેતી સૂચના વગર પોલીસ તંત્રના બળે 153 પરિવારોને જે ઘર વિહોણા કરવાનું અધમ કૃત્ય અને જઘન્ય અપરાધ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યો છે, એના વિરુદ્ધમાં બળાપો વ્યક્ત કરવા માટે, એના વિરુદ્ધમાં આક્રોશ વ્યક્ત કરવા માટે આજે ઠાકોર સમાજના પ્રતિનિધિ મંડળ અને આ ગરીબ સમાજની વારે અને સમર્થનમાં સહકારમાં જે પ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો એ બધા અહીંયા એકઠા થઈ અને અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
આ અંગે કેસ હજી હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે, છતાં પણ મકાન તોડવામાં આવ્યા છે.
19 તારીખની ડેટ હોય અને 15 તારીખે પોલીસ તંત્રનો બિલકુલ બેફામ રીતે દુરુપયોગ કરી અને મહિલાઓ સાથે મનસ્વી વ્યવહારને વલણ રાખી, વૃદ્ધો સાથે મનગણત વ્યવહારને વર્તણૂક કરી અને જે ફાવે તે રીતે પોતાના તંત્રનો, પોતાના મળતીઓના બળે જે 153 પરિવારોને ઘર વિહોણા કરવાનો જે જઘન્ય અપરાધ કર્યો છે એ કાયદા અને સંવિધાનનું સદંતર ઉલ્લંઘન છે.
ગાંધી અને સરદારના ગુજરાતમાં અપેક્ષા ક્યારેય ના રાખી શકાય. રામ રાજ્યમાં અપેક્ષિત નથી. ભગવાન રામચંદ્રજીને જ્યારે ઘર મળ્યું છે ત્યારે 153 ગરીબ પરિવારોને ઘર વિહોણા કરવાનું જે આ દુષ્કર્મ આચરવામાં આવ્યું છે એને વખોડવા માટે આવેદનપત્ર આપી આજે રજૂઆત કરી છે. એના પર તત્કાલ એક્શન લેવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર જલદ કાર્યક્રમો પણ આપીશું.